નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ અંબાલાલ પટેલની આગાહીને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો અંબાલાલ પટેલની ડરામણી આગાહી. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અંબાલાલ પટેલે ગુજરાતમાં કાતિલી ઠંડી અને માવઠાની આગાહી કરી છે. 10 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો જોર વધશે અને ઉત્તર ગુજરાતના તથા કચ્છમાં તાપમાનમાં ત્યારે 10થી 11 ડિગ્રી સુધી ત્યારે ગગડી શકે છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, 22 ડિસેમ્બર બાદ બંગાળની ખાડી અને અરબ સાગરમાં સિસ્ટમ સક્રિય થવાની, માવઠું થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ટર્બનના કારણે 6 જાન્યુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને ઠંડા પવનો ફૂંકાઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.